આટકોટ સમસ્ત માલધારી સમાજ દ્વારા દર વર્ષે દ્વારકાધીશના મંદિરે ધૂળેટી ઉત્સવ ઉજવાય છે, ત્યારે 400 જેટલા પદયાત્રીઓ પદયાત્રા કરે છે, જેમાં મોટી ઉંમરના 80 વર્ષના મીરાબાઈ તથા રત્નાબાઈ સહિત આ પદયાત્રામાં જોડાશે. મહિલાઓ પણ આ પદયાત્રામાં જોડાશે, જે 5 વર્ષથી દ્વારકાની પદયાત્રા કરે છે. જેઓ 350 કિલોમીટર 10 દિવસ સુધી પદયાત્રા કરી દ્વારકાધીશના દર્શન કરી ધ્વજા મહોત્સવ કરશે. આટકોટ, જંગવડ, માધવપુરના નાના RAJKOT, કેરિયા, પાંચવડા, જસાપર, નવાગામ, સાણસલી, ઈશ્વરિયા, ખારચિયા ગામના પદયાત્રીઓ 400 પદયાત્રાનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને પદયાત્રાનો આરંભ કરાવ્યો હતો.
બોલો મીણામાના ઠાકરની. આજે અમે આટકોટ મીણામાના ઠાકરના મંદિરેથી પગયાત્રા બધા દ્વારકા 350, 300, 400 માણા પગયાત્રા જાવી છે અને દ્વારકા જઈને ધૂળેટી ઉત્સવ ઉજવીએ છીએ. અને આજ અમે 10 વર્ષથી દ્વારકા જાવી છીએ અને બધા પગપાળા યાત્રા કરીએ છીએ.
ધનાભાઈ રામાભાઈ રાતરિયા, ગામ આટકોટ. અમારા ગામમાં આશરે 5 થી 6 વર્ષ રથ નીકળે છે ઠાકરનો અને પગપાળા દ્વારકા જાવી છે. સર્વ ભક્તો, યુવાનો થનગની રહ્યા છે હાલવામાં. એટલો ઉત્સાહ છે ભગવાનને મળવાનો, તેની વાત જવા દી. એને એમ થાય જલ્દી દ્વારકા આવે એવી બધાને આમ ભાવ છે ને એવો ઉમંગ છે. અને આશરે આમાં 70 થી 80 80 વર્ષના વડીલો હોટલ પણ છે, એ સાથે જોડાવેલા છે.
જય દ્વારકાધીશ. મારું નામ હેમાભાઈ દત્તુભાઈ જાપડા. રાજકોટથી મીણામાના ઠાકરના મંદિરેથી ધજા ચડાવીને દ્વારકાધીશના દર્શને પગપાળા આશરે 500 થી 600 માણસો જાય. આજુબાજુના ગામના 15-20 ગામના માણસો પણ સાથે જોડાય છે. તો હરખની હેલી છે, આ એક લાવો છે અને આનંદ છે. બધાને જમીને પ્રસાદી લઈને રોડે અહીંથી પગપાળા બધા ઉપર છે સંઘ સાથે.
આજથી પગપાળા યાત્રા સંઘ દ્વારકા બપોર પછી નીકળે છે અને આજે અમારે આજથી ધજાનું આ બીજું વર્ષ છે. આમ તો સમજી લો કે 5-6 વર્ષથી આજથી ધજા સંઘ તો નીકળે છે. આજથી અમે જાવું દ્વારકા દેશની ધજા ચડાવશું. પગપાળા યાત્રા છે. આજે ધજા 2 વર્ષથી છે. આમ સમજી લો કે 10 વર્ષથી જાય છે. પગયાત્રા 300 થી 400 વાળા હોય પગયાત્રા.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.